ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંતર્ગત વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ જુદા જુદા પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે. તેવામાં કચ્છ જિલ્લાના વડુમથક ભુજ શહેર ખાતે પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તે માટે ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંતર્ગત જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી અને બે દિવસ ચાલેલી આ વક્તૃત્વ સ્પર્ધામાં ભુજ શહેરના જુદા જુદા વિભાગોમાંથી લોકોએ ભાગ લીધો હતો અને ખૂબ જ સારી સંખ્યામાં ભાગ લીધો હતો. તેવામાં ભુજને સ્વચ્છ રાખવા માટેના ઉપાયો કયા પ્રકારે આપણે વિચારી શકીએ અને ભુજને વધુને વધુ કઈ રીતે સ્વચ્છ રાખી શકાય તે માટેના આઈડિયા મળી રહે તે માટે આ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા તેમજ કોલેજમાંથી વધુને વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આવો આ અંગે વધુ જણાવી રહ્યા છે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓ, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અ, ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા લોકજાગૃતિ માટે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. તે અંતર્ગત છેલ્લા બે દિવસથી અ, વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરેલું છે. તેમાં નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા વર્ગના કેન્ડિડેટ્સ દ્વારા પાર્ટિસિપેશન કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ ખૂબ સારા પ્રમાણમાં અ, લોકોએ પાર્ટિસિપેટ કરી અને સ્વચ્છતા બાબતે પોતાનું વક્તવ્ય આપેલું હતું. આજ રોજ પણ સારા પ્રમાણમાં કેન્ડિડેટ્સ હાજર રહેલા છે અને અ, નગરપાલિકાનો આ પ્રયત્ન છે કે જેમાંથી નગરપાલિકા, ભુજ નગરપાલિકાને સ્વચ્છ બનાવી શકાય, લોકોમાં જાગૃતિ આવે અને નગરપાલિકાની કામગીરીમાં પૂરતો સહકાર મળી રહે તે માટેનો આ પ્રયત્ન કરવામાં આવી રહેલો છે.
મારું નામ અનિસા રાઠોડ અને આજે અમે આ નગરપાલિકાના આયોજન હેઠળ ઘણી બધી સ્પર્ધા યોજાય છે, તો આજે એક વક્તૃત્વ સ્પર્ધાના ભાગરૂપે અમે બધાએ ભાગ લીધો. આમ સ્પર્ધાનો મેઇન કોન્સેપ્ટ કયો હતો? એક તો સ્વચ્છતા ઉપર, બીજું કોન્સેપ્ટ હતું કે પ્લાસ્ટિક હટાવો, ત્રીજો હતો પાણીનો બગાડ. તો આ ત્રણ જે છે એ ભારતની ઘણી બધી મુખ્ય સમસ્યા રહેલી છે. તો એ ત્રણ ટોપિક ઉપર આજે દરેકના વિચારોને અહીંયા એકત્રિત કરવામાં આવ્યું કે સ્વચ્છ ભારતને બનાવવા માટે સ્વચ્છતા કેવી રીતે જરૂરી છે. પાણી આપણા જીવનનું એક અભિન્ન અંગ છે, તો પાણીનું રક્ષણ કરવું એ આપણી જવાબદારી છે. ત્યારબાદ આપણે જોઈએ છીએ તો હાલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઘણો બધો જ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક જે છે એ ઘણું બધું નુકસાનકારક છે, તો તેની લોકોમાં જાગૃતતા ફેલાવે. તો આ ત્રણ ટોપિક ઉપર સરસ મજાનું અહીંયા કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી અમને ઘણું બધું શીખવા મળ્યું છે. Thank you.
મારું નામ સીજુ ડિમ્પલ છે અને આજે ભુજ નગરપાલિકા અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ હતું સ્વચ્છતા અને સ્વચ્છતા કાર્યક્રમનો.
આપણે આપણી આજુબાજુ જોઈ રહ્યા છીએ કે આપણા જે પર્યટકો અને ઐતિહાસિક સ્થળો છે, એ સ્થળોએ આપણે પોતાનું મનોરંજન કરવા તો જઈ રહ્યા છીએ, પણ ત્યાં મનોરંજન કર્યા પછી આપણે ત્યાં કેટલી ગંદકી ફેલાવીએ છીએ. આપણે આજુબાજુ આપણે કેટલી ગંદકી ફેલાવી છે, પાણીમાં કચરો નાખીએ છીએ, જ્યાં ત્યાં આપણે કચરાના ઢગલા કરીએ છીએ. જ્યારે કે નગરપાલિકા આપણને વ્યવસ્થા આપે છે કચરા પેટીઓની, ડોર ટુ ડોર ગાડી આવે છે કે કચરો લઈ જવા માટે, છતાં આપણે આ કોઈ કાર્ય પ્રત્યે આપણે એમને પ્રોત્સાહિત નથી કરતા અને નથી એમનો સહકાર આપતા. તો એના માટે હું સર્વ ભુજવાસીઓને અને કચ્છવાસીઓને એક જ વાત કહીશ કે આપ સૌ એક સ્વચ્છતા અંતર્ગત જાગૃત થાઓ, જેનાથી કારણે ઘણી બધી બીમારીઓનો આપણે નાશ કરી શકીએ છીએ. જેમ હાલ આપણે નાના બાળકોમાં ચાંદીપુરમ વાયરસ જોઈ રહ્યા છે, તો આ પણ એક ગંદકીના કારણે જ ઉદ્ભવે છે. તો આપણે પોતાના ભાવિ ભાવિ ભવિષ્ય માટે જાગૃત થવું જોઈએ, પર્યાવરણ માટે જાગૃત થવું જોઈએ. એના માટે આપણે સ્વચ્છતા તરફ પગલાં વધારવા જોઈએ. આજના કાર્યક્રમમાં અમને એક ખૂબ જ દુઃખ થાય છે કે આજનો જે કાર્યક્રમ અહીં ભુજના ટાઉન હોલમાં જાહેર પ્રજા માટે રાખવામાં આવેલું હતું, છતાં પણ અહીં તમે જોઈ શકો છો કે પચીસ ટકા લોકો પણ પોતાની હાજરી નથી આપી. તો હું સર્વ લોકોને કહીશ કે પરિવર્તન તરફ તમે આગળ વધો અને આવા કાર્યક્રમોમાં પોતાનું પોતાનો સહભાગ આપો, જેથી કે આપણે પોતાના ભવિષ્યને સ્વચ્છ બનાવી શકીએ.